Hi friends, good morning, જય મુરલીધર. તો આજે આપણે શુભ સવાર થઈ ગઈ છે અને જાઉં છું સમર્પણ. સમર્પણ આપણે આવે છે મહેમાન, તો છે ગામડેથી મારો ફોઈનો દીકરો આવ્યો છે આજ. અને તને અઘરી આઈટમ છે, હાલો તમને બતાવું. સવાર સવારમાં મને ધમકી દીધી કે આજે નહીં આવ્યો તો અમારા ગામમાં તારે આવવું છે કે નથી આવવું, પછી એમ કરીને ધમકી દીધી છે. તો જરીક મળતા આવી અને તમને મળાવું. તો મિત્રો, હું સમર્પણ પગી ગયો હતો અને આ ભાઈ સવારે જે ધમકી દેવાવાળા હતા એ ફોઈના દીકરા છે અને કદની ખતરનાક આઈટમ છે. આડો વધે છે, ઊભો નથી હોતો. અને અટાણે મને કેમેરો બંધ થયા પછી છે ને ચારા કરવા ચાલુ કરીએ.
ના ના, ચાલુ કેમેરે ચારા કરવાના, બંધ કરીને કઈ કરવાનું થતું જ નથી.
અને આવો આવો નાટક બાજ જે સવાર સવારમાં બોલો 6 વાગ્યામાં ચાલુ થઈ ગયો ફોન કરવામાં. અને એવી ધમકી થયો હતો કે ભાઈ આવ નકર આમ થાય ને તેમ થાય ને. લગભગ આની ધમકી તો હું કોઈ દી બીવું નહીં, પણ આજ પેલી ફેર બી ગયો.
બી ગયો ને બસ.
ભલે હાલો, તો હવે છે ને મળી જાય પંપે જઈને. તો મિત્રો, હું પંપે પૂગી ગયો અને સવારમાં આવ્યો ભેગો જ છે તો ઓઇલ આવ્યું. તો આ ભાઈ અમારે ઓઇલ લઈને આવ્યા છે, સાઇન કરાવી લીધી છે, મારી દો પેલા સાઇન કરાવી લીધી પછી સિક્કો મળી ગયો છે, બોલો. અને કઈ ગિફ્ટ લઈને આવતા નથી, બોલો. આ છે ને થેલા દેવાનો એને બદલે છે ને અમારા થેલા એ રાખી લે છે, અમને દેતા જ નથી. જોઉં તો આમ મોટું દેખાતા ના અતાળે છે અવાર અવારમાં. મિત્રો, આગળ સીન થઈ ગયો છે. આ અમારે ભાઈ મારો વિડીયો ઉતારવા આવ્યો છે, બોલો. મને કહે છે કે તમે એ કે ખાટામાં નથી બેસતા ને અહીંયા બેહો છે ને પોતાને વાળ કપાવવા જવા છે ચાલુ પંપ એવો. અને એ કઈ લંબાવીને પડ્યો છે. આ સીએનજી લાઇટ નથી, બંધ છે એટલે. અને એવા એવા અહીંયા અંદર આવી નાટક કરે છે ભાઈ, મને ધમકી આપે છે, બોલો કે હું
ઓલી રૂપાલી કાર પાછી ઉપાડવાની છે, ઓલો કાકો આયા મને કઈ કઈ ગયું બાબા.
લીમડા ઝૂલે તારી બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારી બાગમાં.
કેટલો મારી પર હેત છે એવું એવું કહ્યું.
તો માણસ જેવો છો.
એનો હોટીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીમડા ઝૂલે તારી બાગમાં. આ હું આવ્યો ચોરી કરી?
આપને મને બોલાવ્યો બેહો આયા.
મેં એકને બોલાવ્યા નથી હો ભાઈ.
મને તો બોલાવ્યો છો, બેલ મારીને દેખાડું કે અગિયાર નંબર ચોપડો લઈ આવો.
હું તો વાર આવ્યો છું, ખાલી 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 ચોપડો ખોલીને બે આવ્યો ઓફિસમાં.
હું તો આ ઓફિસ વાળો. હા, હું તો વાર આવ્યો. હા, હું તો વાર આવ્યો હતો ભાઈ.
આવડે જ છે આપણે તો, આવડે જ છે.
હું તો વાર આવ્યો હતો
એ કે હું બિલ ગેતો નથી ને બિલ
હું તો ઓફિસ વાળો આવ્યો ભાઈ. હમણાં વળી ગાડી આવી છે એની
મારે છે ટ્રેક્ટર આવી ખાઈ લે બોલો.
તૈયાર છે.
તો અત્યારે વાગ્યા છે સાંજના 6:30 અને હમણાં જે મસ્તી હાલતી હતી પંપની મેન ઓફિસમાં. આવી રીતના તમે ક્યાંય મસ્તી નહીં જોઈ કે પંપની અંદર મેન ઓફિસમાં આવી રીતના મસ્તી થતી હોય એવું. અને એ અમારો સ્ટાફ હતો. આજ સીએનજીમાં સવારની લાઇટ નથી તો સીએનજી બંધ હતું, તો સવારના બે છોકરા જે સીએનજી વાળા જે નવરા છે તો એકબીજાની હેલ્પ કરાવતા હોય અને આવી રીતના મસ્તી ચાલુ હોય. હવે સાંજના ટાણે અમે બધા ફ્રી હોય એટલે થોડી ઘણી થોડી ઘણી મસ્તી હવે ચાલુ જ રહે છેક સાંજના 9-10 વાગ્યા સુધી. અને તો હું હિસાબ લેતો હોઉં ને એ બધા સામે બેઠા હોય, એકબીજા એકબીજા હિસાબ દેતા હોય અને કેવી રીતના બ્રિજના ઓપરેટર મામા છે અમારા આ એરિયામાં. તમે ગમે એને નામથી તમે કહો ને કે રમેશભાઈ કોણ છે, તો રમેશભાઈ નામથી કોઈ ના ઓળખે. સીધા એમ કહો કે મામા કોણ છે, તો મામાને તરત તમને મૂકી જાય કે આ મામા છે. અત્યારે વાગી ગયા છે સાંજના 10:15 અને આપણે પંપે બધું કામ પૂરું થઈ ગયું છે અને હવે જઈએ જઈએ ઘરે અને ઘરે જઈને હવે જમશું. પછી ફ્રી થઈને એક નાનકડું કામ છે તો એ પતાવી આવશું. અને સુવાનો વારો મોડો જ આવે છે કાયમ. અને ધીરે ધીરે તમને બતાવીશ. હજી તો આપણી શરૂઆત છે. અને આપણા વિડીયો જો ગમતા હોય અને પંપમાં કોઈને ઇન્ટરેસ્ટ હોય ને શીખવું હોય તો વિડીયો જોતા રહેજો. લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી આપણી શરૂઆત છે, શીખી જઈએ ધીરે ધીરે. હું અહીંયા શીખું છું યુટ્યુબમાંથી, તમારે કોઈને પંપનું શીખવું હોય તો વિડીયો જોતા રહેજો. હજી નવીન નવીન ઘણું આવશે પંપમાં અને તમને બતાવતો રહીશ કે અમે પંપ કઈ રીતના હલાવી જઈ, બધું તમને દેખાડીશ આગળ આગળના વિડીયોમાં ધીરે ધીરે. તો પહેલાં તો સબસ્ક્રાઈબ કાંઈ ઘા કરી લેજો, એટલે કાયમ તમને વિડીયો પડે એટલે નોટિફિકેશન પહેલાં આવે. Thank you, મળી જાય આગલા વિડીયોમાં. બાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ.